દેશ બાપુ જેથી આઝાદ થયો ને, દેશની આઝાદીની લડતમાં આપણા ઘડવૈયા અને અંગ્રેજ સરકારનું શાસનમાં જ્યારે યુદ્ધ થાય, બાજે, ઓલો ઓલાન મારે, ઓલો ઓલાન મારે, એમાં એક લાલા લજપતરાય નામનો એક આપણો યુવાન અંગ્રેજ સરકારના શાસને બાપુ એક માથામાં લાકડી વાગી ગઈ મુઠભેડમાં અને લાલા લજપતરાયનું અવસાન થયું ભાઈ, ગુજરી ગયું. અને ચારે બાજુ વાત ફેલાઈ ગઈ કે લાલા લજપતરાયનું અવસાન થઈ ગયું, કે અંગ્રેજ સરકારના વડાએ લાકડી મારી અને માથામાં લાકડી વાગી ગઈ અને લાલા લજપતરાય અવસાન થઈ ગયું. ચારે બાજુ ખબર પડી ગઈ. પોતાના લાલા લજપતરાયના સબને બે દિવસ શ્રદ્ધાંજલિ આપવા માટે મળદાને રાખે છે. ચારે બાજુ ખબર પડી, બધાય એને શ્રદ્ધાંજલિ આપવા માટે આવે છે. આ વાત ઉડતી ઉડતી પંજાબમાં બાપુ ભગતસિંહના કાને પડી. ભગતસિંહને ખબર પડી કે લાલા લજપતરાયનું અવસાન થઈ ગયું અને પંજાબમાંથી નીકળ્યો ભાઈ ઓ સિંહનો બચ્ચો અહીંયા આવ્યા અને અહીંયા લાલા લજપતરાયને બાપુ શ્રદ્ધાંજલિ માટે રાખવામાં આવ્યા છે. ચારે બાજુ માણસોની ભીડ છે, વારાફરતી વારાફરતી બધા જાય છે, શ્રદ્ધાંજલિ આપે છે. કોઈ શાલ ઓઢાડે, કોઈ અબીલ ગલાલ ચડાવે, કોઈ ફૂલ ચડાવે, કોઈ હાર ચડાવે, બધા વારાફરતી વારાફરતી જાય છે. અને લાલા લજપતરાયને શ્રદ્ધાંજલિ આપવા માટે ભગતસિંહનો વારો આવ્યો ને ભાઈ, એ ભગતસિંહ પાસે કાંઈ નહોતું અને એ લાલા લજપતરાયના શબ પાસે આવી અને એ લાલા લજપતરાયના પગને અડી અને વંદન કરીને બે ડગલા પાછો ભરી બે હાથ જોડી અને તેથી આ ભારતનો સંતાન એમ કહેતો હોય કે લાલા લજપતરાય, દુનિયાએ તને ગમે શ્રદ્ધાંજલિ આપી હોય, કોઈ હાર ચડાવ્યા, કોઈ ફૂલ ચડાવ્યા, પણ મારી શ્રદ્ધાંજલિ તું કાન ખોલીને સાંભળી લેજે. તેથી અખિલ બ્રહ્માંડના માલિકને કહે છે કે મારી શ્રદ્ધાંજલિ તું પૂરી કરાવજે. એ લાલા લજપતરાયને કહે છે કે તને મારવા વાળાને કાલ હવારનો દી ઉગે અને હાથમાં પેલા જો ભડાકે ન દઉં તો હું ભગતસિંહ નહીં. અને બાપુ તમે જોવો તો હોપો પડી ગયો અને એને નક્કી કરી લીધું કે આ કોઈને માર્યો એ નક્કી થાય ને પછી એના દુનિયામાં જીવવા ન દઉં. અને એ રાતે બાપુ એના બંગલામાંથી જ્યારે બહાર નીકળ્યાનો આ અંગ્રેજ, અને મહેંદીની વાડમાં બાપુ હંતાઈ રહેલો આખી રાત, અને હવારના પોરમાં એ ફેરવા નીકળ્યો ને અને બંદૂક લઈને સામો આવીને ઊભો રહ્યો. તેથી અંગ્રેજ સરકારના વડાને બાપુ પરસેવો નહીં વળી ગયો હોય. ચારેય બાજુ સેક્યુરિટી હતી પણ ધોણો એમ ન બોલી ગયો. આમે મોત ઊભું હોય ને તારે બાપુ એ તો ધૂળમાં બાસકા ભરવા પડે. એ કે કાલ તે લાલા લજપતરાયને માર્યો હતો ને, તારે બોલાવો એને બોલાવી લે, બાકી એક મિનિટ તને જીવવા નથી દેવાનો એમ કરીને બાપુ ફાયરિંગ કરીને નીકળી ગયો. ચીતો જાય એમ ગયો. ચારે બાજુ બધા દેકારો કરે, કોણ હતું કોણ હતું, કોઈને ખબર ન પડી. હવારમાં પેપરમાં આવ્યું એ ભગતસિંહના બાપ ઢોલિયા ઉપર બેઠો બેઠો ચા પીવે છે અને પેપર આમ પડ્યું હતું, પેપર માથે લખેલું કે અંગ્રેજ સરકારના શાસનના વડાને કોકે ભડાકે દીધો, પોલીસ એને ગોતે છે, હજી મળ્યો નથી. ત્યારે એ ભગતસિંહના બાપુ ભગતસિંહની માને કહે છે કે સાંભળ્યું કે હા, કે આ જો ને અંગ્રેજ સરકારના શાસનના વડાને કોકે મારી નાખ્યો, આમાં આપણા ભગતનો હાથ તો નહીં હોય ને? તે દી બાપુ ભારતની આર્ય નારી એમ કહે છે કે તમને તો હજી શંકા જ છે ને, પણ ભર બજાર વચ્ચે ભડાકો કરે મારા ભગત સિવાય બીજો કોઈ ન હોય, મારા ભગતે જ ભડાકો કર્યો હોય. કેવી જનેતા છે, કેવો દીકરો છે. અત્યારની પરજા રોટલો દેવા રાજી નથી. બોલો શું આપણે વાતો કરી? અરે માન બાપના ઋણમાંથી તમે હું કોઈ દી ન છૂટી શકી રામ. માં જેવી હોય, બાપ જેવો હોય એવો. બાપુ એ તમારી ને મારી ફરજમાં આવે છે. માને ને બાપને જાળવજો. પછી ઓલા મરી જાય ને શમશાન યાત્રા નીકળે ને આમ ટેકા દેવા દોડે, કાન દેવા. હવે આવા ટેકા દીધા હોત તો બે વર્ષ જીવે એવું હતું. હજી કોકા મારીને માર્યા છે ને હવે દુનિયાને દેખાડ કરો છો. અરે કાંઈ છે નહીં. ઓલા ફોટા હોય ને, ફોટા આગળ આમ રોટલા લાંબા કરે રાંધીને પછી કે અમે અમારા બાપાને પેલા ધરાવી. હવે આ હાટું મરી ગયા, આ ખવડાવ્યું હતું તો હજી જીવે એવું હતું. માર્યા ભૂખ્યા ને હવે દુનિયાને દેખાડવાનું કોઈ મતલબ નથી રામ. હું તો એમ કહું છું કે મા બાપને જાળવવાની શક્તિ ન હોય ને મંદિરે જવાની જરૂર નથી, ને પૈસા દેવાની, પૂન કરવાની, દાન કરવાની કોઈ જરૂર જ નથી રામ. કોઈ અર્થ જ નથી. મારા જેવું તમને ચોખ્ખું કોઈને કોઈ આ આવા મંદિર મંદિર હાલે છે ને આપણે દેશનું હાલ છે વેમમાં રહેતાય નહીં. એ તો મારો નાથ હાકે. તમારે મારે બાપુ ખબર જ નથી. અમે ગાય છીએ અમને નથી ખબર, તમને શું ખબર પડે? અમે ગમે ત્યારે ગમે એ ઝીકવી છે. શું ચારે શું ગવાય, ચારે શું બોલાય ઈ ખબર નથી. શું ભલા માણસો ભક્તિની પથારી ફેરવી નાખી બધા ભેગા થઈ. સો આપડા લઈ લઈને બેહી જવાનું ગમે તારે, અને પાછા ફરમાઈશું દેવા વાળા દે ને આય પાછા ગમે ગમે ગાવાનું કે ને તમે કલાકારો શીખવા જ મળે. અરે આખી દુનિયા જોવે છે, ગમે ઈ ન ગવાય, પણ આ સમજણ જ નથી મારા બાપ. અમારે એક જગ્યાએ મેં ભજન ગાયું, ભજન તો ગાયું તો અત્યારે યાદ નથી, પણ એનું નામ હશે મેં વાળ્યું કે ગુરુ પ્રતાપે જેઠીરામ બોલ્યા. એક ભાઈ આવ્યા મારી પાસે, મને કે બાપુ ખોટું ન લાગે એક વાત કરું. મેં શું? એ કે આ ભજન જેઠીરામે નથી ગાયું. મેં તો? એ કે દાસી જીવણે ગાયું. મેં કીધું તમને ખોટું ન લાગે તો હું એક કહું કે શું? મેં કીધું દાસી જીવણે નથી ગાયું, જેઠીરામે નથી ગાયું, ભાઈડાએ ગાયું. બોલો. મને કે આ બનાવ્યું છે દાસી જીવન. તમે તો સમજણના ઘરમાં તમે નથી બનાવ્યું એમ કહો ને, તમે તો ગાયું કહો છો. જેઠીરામને દાસી જીવનને જોયા તમે? કે આવા ને આવા સંશોધન કરે છે. ભજન શું કહેવા માગે છે એમાં કોઈ ઉતરતું જ નથી. આ અમારામ થઈ ગયા, આ અમારામ થઈ, તું આખા મલકના ખિસ્સા કાતરસી નું શું? તું તો કંઈક માણા થા. આપણે લગ્નમાં જાય તો નથી કહેતા ઉતારો હારો નહોતો ને ખાવાનું હારું નહોતું ને પાગરણ હારું નહોતું. તારા જોડા તો જો ડેડકા રાત રેવા થીગડા દીધા.
કોકના અહીંયા જ વાર્તા એવું કરવાની. તમારે અને મારે, મારો કહેવાનો મિનિંગ એ છે કે બાપુ તમે અને હું એક થઈને જ્યારે જીવવીને ત્યારે જીવવાની મજા છે. પતિને અને પત્નીને મેળ ન આવતો હોય ત્યાં પરજાય જેવી થાય. એક મને વાત યાદ આવી છે, કહું. એક પતિ પત્ની હતા ને, આ બનેલી હકીકત હો, આ ગામનું નામ ન દેવાય, આ બધું ચાલુ છે, અમારા દીકરા છે પોગાડે. પતિ પત્ની હતા ને, એમાં ભાઈ ખેતી કરતો હતો અને બેન ઘરનું કામ કરતા હતા. એટલે એક પાપડનું પડીકું ઘરમાં પડ્યું છે ને, તો એટલે બેનને એમ થયું કે આ પાપડ ચેદું ના આડા આવે કે લેને શેકી નાખું, મારો ઘરવાળો ખાય છે ને હું ખાઈશ. ઓલો આવ્યો વાડીએથી, હાથ પગ બાથ પગ ધોઈને જમવા બેઠો અને બેને ખાવાનું પીરસ્યું, એમાં પાપડે મૂક્યા. હવે ઓલો જો મૂંગો મૂંગો ગળસી લેતો તો કઈ વાંધો નહોતો. તો એને ભગવાને કબૂતી હુજાડીને એ કે આ પાપડ ભાંગી દે એની વહુને કે. એની વહુ કે તમે પાપડ એક નથી ભાંગી શકતા? એ કે ભાંગી શકું પણ હું તારો ધણી છું, તું મારી વહુ છું, ભાંગી દે, મારું કીધું તારે કરવું પડે. એની વહુએ કીધું કે સાના માના ભાંગીને ખાઈ લો ને ભાઈ. એ કે મેં તને કીધું સાંભળ્યું, આ ભાંગ પાપડ. અને ભાઈ અત્યારની વહુ હતી બાપા. એ કે ન ભાંગું તો? તો કે ન ભાંગ તો જોયા જેવી થાય. તો કે નથી ભાંગવો. એ કે ભાંગી દે. કે નથી ભાંગવો. ઘર ભાંગી ગયું, પાપડ ન ભાંગ્યો, લ્યો એમ નામ રહ્યો. એ રખડે બે. એટલે આવી નાની નાની બાબતમાં મોટા વંટોળિયા ઊભા ન કરાય, કારણ કે સમય છે ને બાપુ જીવવા જેવો મળ્યો છે. મને તો એટલી ખબર પડે. અત્યારે કાંઈ ઘટે છે? હે, વાહન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે, મજા કરે એવું છે. હવે આમાં જીવતા ન આવડે તો તો બાપુ શું આપણે વાત કરીએ ભલામણ. એટલા જ માટે મહાપુરુષોએ ઘણી બધી શાન કરી છે આપણને વાણીમાં. પણ એક જેસલની એક વાણી મારે કરવી છે. ગવાતી હોય ન ગવાતી હોય આપણને ખબર નથી, પછી કહેતો નહીં આ ન ગવાય ગવાય. હા, આપણે તો ચોખ્ખી વાત પેલા કરી દઈએ, ગવાય ને બસ આ લાયસન્સ મળી દીધું. જેસલ બાપુ આ ગતગંગાના અધિકારી હતા. જેસલ તોરો, રૂપાદે, માલદે, કતીબ શાહ, હુરમભાઈ, લાખો લોયણ, જતો ભગત, ખીમડીયો ખુટવાળ, ડાલીબાઈ રામદેવજી, હાલો હુરો, વણવીર ઢોંગો, નિરલ કુંભો, દાદા ઉગમસિંહ, સાંઈ સેલાણી, આ બધા ગતગંગાના ગોઠી હતા. બાપુ આ તો હવે આપણે શું એક વાત કરીએ, બાકી આ મહાપુરુષો હતા ને, આ આપણે પાઠ છે ને અંદર ચાલુ પાઠની પરંપરા નિજાર ધર્મની વાતમાં બાપુ મળદા બેઠા કર્યા એવા મહાપુરુષોના ઇતિહાસ પડ્યા છે. આપણે ભજન સાંભળી નથી શકતા, મળદા હું બેઠા કરવાના.
પાઠની પરંપરા આખી કંઈક જુદી છે. પાઠ છે ને એ જોત છે ને, એ જોત એ તો તમને મને દેખાડવા હાટું બાપુ ઘી પૂરીને બાપુ દીવો કર્યો છે. બાકી જોત તમારા ને મારા માલિકો છે ને તમે હું પાઠ છે. આ બધી વાત છે ને અલૌકિક વાત છે, આમાં કીધા જેવું નથી. પેલી વાત તો કે આ બોલ્યા જેવું જ નથી. બોલાય તો લખાય ને લખાય તો દેખાય ને દેખાય તો વંચાય. આ એવું છે નહીં. આ તો ટેમ કાઢી છે, બાકી આને ભજન ન કહેવાય. ભજન છે એ આઘી બાબત છે.